તો મિત્રો, વિડીયો બનાવવાનો ટાઈમ મને મળતો નથી, પણ આ તો શું છે, બનાવી દીધો. અને રોજો રોજ મિત્રો બ્લોગ હું બનાવું એ ના નહીં. તો મિત્રો, વાગી રહ્યા છે 2:30ને આપણે નીકળી ગયા છે ચા નાસ્તો કરવા માટે. નાસ્તો નહીં, ચા પીવા માટે બસ. શું કહો, મજામાં? નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો સવાર સવારમાં સવાર પડી ગઈ ને આપણે બ્લોગ ચાલુ કર્યો છે સવારના 9:30 વાગે. તો મેં નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા અને હવે જવાનું છે ધંધો કરવા માટે. તો આપણે લાઈવ કમ્પ્લીટ કરી નાખી છે પેલી બાજુ જો ગઈશ, અને હવે નીકળવાનું છે ધંધો કરવા માટે. હવે જમી ખાઈ પીને જવાનું છે, તો કન્ટિન્યુ બનાવી લેજો બ્લોગમાં. હમણાં મિત્રો આપણે બ્લોગ બનાવવાનો ટાઈમ મળતો નહીં. હમણે વરાણાનો મેળો હતો એટલે મેળામાં પણ ધંધો કર્યો એટલે ટાઈમ ના મળી શક્યો વિડીયો બનાવવાનો. હવે 5 દિવસ પછી આજે વિડીયો બનાવવાનો હું મિત્રો, તો જો વિડીયો જોઈ લેજો. જો ગઈશ, આજે તો વ્હાઈટ શર્ટ પહેર્યું છે અને ખાકી પેન્ટ પહેર્યું છે. નહીં ધોઈને રેડી થઈ ગયા, નીકળવાનું છે ધંધો કરવા માટે. આપણી લારી થઈ ગઈ કમ્પ્લીટ. અને આજે મિત્રો 9:30 વાગે બ્લોગ ચાલુ કર્યો આપણે. ઘણા દિવસ પછી બ્લોગ આપણો આવેલો છે, તો જોઈ લેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો કે આપણી પકોડી પડી છે એક ચબલું કરે. એન્ડ ચાલો મિત્રો, ખાઈ પીને નીકળીએ. કન્ટિન્યુ બને રહેજો બ્લોગમાં. તો જો કે આપણું બધું માલ સામાન થઈ ગયું રેડી, ડુંગળી બુંગળી બધું કટિંગ થઈ ગયું છે.
હું રોટલા કરું.
સામાન ચડાવી દઈએ, સેટઅપ કરી દઈએ, નીકળીએ, કોલસા બોલસા ભરી દઈએ. મિત્રો, ધંધો એવો છે મિત્રો, એટલે ટાઈમ મળતો નહીં વિડીયો બનાવવાનો, પણ એ સ્ટ્રગલ કરવું પડશે મિત્રો. અરે ના કરજા.
આ મારા છોકરાનો વિડીયો લો.
એ ચડી પહેરે નહીં, ચડી પહેલાં ચડી પહેરાવો.
મારો છોકરો રમે હરો. ચડી બડી ના પહેરાવાય, એમને એમ લઈ લેવો વિડીયો. જય માતા.
મિત્રો, કોલસા ભરી દઈએ ડોલમાં, કારણ કે ગરમ રગડો બનાવવા માટે જોઈએ ને ભઠ્ઠીમાં કોલસા. કોલસા વગર ગરમ છે જ ના કરવું ના. એટલે ચાલો, જો કે આ મારી ભેંસ છે અને આ જો લાકડા પડ્યા છે પકોડી તરવાના. એન્ડ આ કોલસા છે. ચલો ભરી દઈએ આપણે કોલસામાં થોડાક, પછી નીકળીએ. અને અમારો વાહ તમને દેખાડ દઉં મિત્રો. આ છે અમારા માતાજીનું મંદિર કુળદેવી માનું. અને આ બાજુ આ અમારો વાહ અને આ અમારી કટલી. ચાલો મિત્રો, કોલસા બોલસા ભરી દઈએ, બધું કામકાજ રેડી કરી દઈએ, પછી નીકળીએ ધંધો કરવા માટે. તો જો કે આપણે હવે જમવા માટે બેસી ગયા છીએ અને ફુલાવરનું શાક છે, રોટી છે અને આ શું બનાવ્યું ભાઈ? ભાત, ચોખા, ખાલી ભાત. અને આ જો અમારો રમેરો ભત્રીજો ધાર્મિક, આ પકડવા આવે તો ટોપલી પકડી એક તો નહીં. ઊભો થા, ઊભો થા, આમ તાકજી, આમ તાકજી, મોઢું જ જોવાનું ભરી. હા, પકડી લે, પકડ લે. હા, ચાલો મિત્રો, હવે જમીને નીકળીએ ધંધો કરવા માટે. કન્ટિન્યુ બનાવી રહેજો બ્લોગમાં. જો કે આપણી લારી કમ્પ્લીટ કરી નાખીએ. મારા ભાઈ બનાવે રોટલા. હા, જોજ રંબમ.
એ એમાં હા હોય વાગે બાપ.
હા, વાઘ છે ઉવે મોઢામાં. આ પકડ લે, આ પકડ.
તો એ લોટ ને બોટ લાખી દે.
લોટ વાળો ફલ થતો લે, એ પકડ. જો રંબે સડી ગયો હવે. ચાલો મિત્રો, કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો 10 વાગ્યા છે અને આપણે નીકળી ગયા છીએ લારી લઈને. જો ગઈ આપણે હજુ આપણા ઘરે જ છીએ, હજુ તો લારી બહાર કાઢવાની મિત્રો. અને જો ગાય સડી ના જાય. હવા મિત્રો ઓછી છે ટાયરમાં, પણ એ કંઈ નહીં, ધક્કો મારીને જવું તો પડશે ને ધંધો કરવા માટે, ઘર ચલાવવા માટે. મિત્રો જવાબદારીમાંથી આવી ગઈ એટલે મિત્રો કરવું પડે એમ. તો મિત્રો આગળની જર્ની જોવા માટે કન્ટિન્યુ બનાવી રહ્યો વ્લોગમાં. ચાલો નીકળીએ, ત્યાં જઈને મળીએ હવે. તો જો ગાઈસ, આપણે હજુ ઘરની બહાર નીકળ્યા હતા હવે. અને જો 20 રૂપિયાની બોણી થઈ ગઈ, આ ડોશીમાં એવી લીધી 20 રૂપિયાની. હજુ તો બહાર નીકળે જ છે, 20 રૂપિયાની બોણી થઈ ગઈ. અને હવે કાયલાસી બેઠો અહીંયા આગળ. શું કે ભાઈ, બાલ તો કપાય ભડા તારા બાલ તો જો.
બાલ યાર સેટ કરાવવા મારે એટલે વધારે હે મિત્રો.
શું સેટ કરાવે? હા,
અને હું હાલ તો ભાઈબંધની બર્થડે ની સ્ટોરી ચડાવું રહું.
એમ કનો બર્થડે
બર્થડે હે ભાઈબંધનો હે, બાર ગામનો હે.
એમ? વાળ ધોળા ધોરાઈ ગયા.
એ તો કલર કરાવી દેવાનો.
હા, હેન્ડસમ લાગે મારો હરખાણો. ચાલો મિત્રો જઈએ હવે. આપણે 20 રૂપિયાની બોણી થઈ ગઈ, મેલી દઈએ પહેલી બોણી. ડોશીમાં કહેતા હતા કે તારે ધંધો સારો થશે, વહેલા ધંધો કરીને ઘરે આવતો રહેશે એમ કહેતા હતા. જોઈએ હવે મિત્રો શું થાય. ચાલો મિત્રો, ડોશીમાં તો બોણી કરાવી દીધી, પણ અમારે આને બ્લોગમાં લીધો ને તો એ કે મારે પકોડી ખાવી, તો 20 રૂપિયાની જો કે બીજા 20 રૂપિયા એને આલે. અને એવું એને બોણી કરાવી દીધી બીજી 20 રૂપિયાની.
છોકરા હાટું નહીં, મારે ખાવી હતી એટલે.
40 રૂપિયાનો ધંધો થઈ ગયો છે અને હજી તો ખાયરો છે. જો ખાઈને એટલે નીકળીએ. શું કેવું કે તારે હવે
એવું હે ને, મસાલા વાળી પર દેજી.
મસાલા વાળી ભરી દઉં ને, ફ્રી મસાલા વાળી. ચાલો મિત્રો, કન્ટિન્યુ બનાવો વ્લોગમાં. ચાલો ત્યાં જઈને મળીએ હવે. 10:30 તો થઈ ગયા ઓલરેડી ને. કેટલા વાગે? 10 તો 10:30 થવા આવ્યા છે એમ તો. જોજે તારા આઈફોનમાં 10 ને ઓવર થઈ છે.
દહ ને હોડ.
ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો 11 વાગ્યા છે ને આપણે પહોંચી ગયા છીએ ચોકડી ઉપર. અને પેલા ડોશીમાએ કીધું હતું એમ કે ધંધો તારો સારો ચાલશે, તો ડોશીમાએ 20ની લીધી. પછી એક પેલા છોકરે વિશુએ લીધી 20ની ગાધી ને એ પછી બીજા બે ઘરા ગયા રસ્તામાં જ. તો મિત્રો રસ્તામાં જ 80 રૂપિયાનો ધંધો થઈ ગયો. અને અહીંયા આવીને પણ 100 રૂપિયાનો, 100-150 રૂપિયાનો કર્યો મિત્રો. તો સારો એવો ધંધો થઈ ગયો છે. 11 વાગ્યા છે. અને આ ગલ્લો મિત્રો, આ શું કહેવાય, કેબિન કોઈક મેલીને જતું રહ્યું છે રાતે, ખબર નહીં. આ આપણી લારી અને આપણું કેબિન અહીંયા મેકીને કોઈ જતું રહ્યું છે. અને અમારે કલ્લુ ભાઈ આવી ગયા છે શેરડીવાળા. તો મિત્રો ચોકડી પર આવો, બાસપા ચોકડી પર, તો શેરડી પીવા, રસ પીવા આવજો. શું કેવું ત્યારે?
ક્યાં ક્યાં? અને અમારા ભગો ભાઈ આમ થોડા દૂર જતા રહ્યા, કારણ કે શેરડી વાળા આવ્યા ને એટલે એમને જગ્યા એમને આવી ગયા છે અને પેલા દૂર જતા રહ્યા થોડા. શું કે ભાઈ, બોલ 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 બોલ. હે શરમાઈ જાવ તો કેટલાની? 40ની પેક. અને બીજું શું લેવાનું?
બીજું કાંઈ નથી.
40ની પેક કરવાની? હા, લોટ કરી લોટ. તો મિત્રો વાગી રહ્યા છે 2:30 ને આપણે નીકળી ગયા છે ચા નાસ્તો કરવા માટે. નાસ્તો નહીં, ચા પીવા માટે બસ. શું કહો, મજામાં? ભાઈ ચા લાવજે. ઓ ચાલાવો ચાલાવો હેડો.
આપી દઈએ.
હા, કાચ સારો નાખ્યો. 150 રૂપિયા કા ક્યાં? આ નવું લાવ્યો શું આજે? કેટલા લાવ્યો?
600 રૂપિયાનું આવી છે.
કેટલાનું?
600.
તે
જે બને ચા.
સારી, કાલ જેવી નહીં, ઠીક ઠાક. 10ની પકોડી ખાઈ જાય, ચા આવે. અરે 10ની નહીં, 5ની. 5ની ને. મિત્રો અમારા એક ઇન્સ્ટાગ્રામમાં એક અમારા ગામનો છોકરો છે, બૂમ પડાવે છે, ગીત બીત ગાય છે અને કોમેડી કરે છે, તો એ મળી ગયો છે અમને. આ અમારા ગામનો છોકરો. બોલ ગીત ગા હારું હેઠ.
મારીને તો કોઈ નહીં શરમ આવે.
બસ ગા ગા ગા. શની શરમ, શની શરમ આવે બુડા ગા.
મજા આવતા પછી વાત.
શરમાણો
હોવે, મારા છોડી છે.
હરખાણો એમ. મહેમાન બેઠા, આ પેલા બેઠા ને બાકડા ઉપર, એને મહેમાન છે એટલે શરમારો છે છોકરો. બાકી ગઈ નાખો તો મસ્ત એક શું કે ગઈ નાખો ને.
હોય ને.
સારું આવે ફરી વાર હો, બીજી વાર આવે ને બીજા બ્લોગમાં ગાજ્યો.
પછી વાત. એવું તો ને આટલો દી આવ્યો.
ક્યાં જાય? શું લેવા આવ્યો એમ?
ખાલી એમ તો અલા. ઓ તને કંટ્રોલ થયા બાજુ ભેંસારો જોયો તો ભેંસારીને આવ્યો હાલ જ.
એવું એમ?
ઓવે.
ના ના સારું હેઠ ખાઈને આવ્યો ને કે પકોડી ખાવી?
ઓવે. પછી જ નહીં.
સારું, પૈસા હું એ તો એમને ખારો હેઠ.
સારું હાલ.
હા સારું હેઠ.
ઓકે.
તો જો મિત્રો અમારે વિષ્ણુભાઈ પકોડી ખાયેલા છે અને એમની આઈડી જડતી નહીં મિત્રો. ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવે પણ આઈડી મળતી નહીં. આ એના ભાઈબંધની આઈડી છે મિત્રો, અસુ ઠાકોર 4567 એવું કંઈક છે. તો વિડીયો બનાવે છે, મેં ફોલો કરી નાખજો અમારા ભાઈને. શું કહેવું?
જબર અસલ.
તો જો ગાઈસ આપણે 5:30 નહીં 5 વાગ્યામાં જો 20 મિનિટની મિત્રો વાર છે ને, આપણે માલ સામાન બધું પતી ગયું છે. જઈ રહ્યા છે ઘરે. જો કે આટલી પકોડી વધી છે.
જઈ રહ્યા છે ઘરે. એટલે ડોશીમાએ કીધું કે તારે આજ સારી હશે લારી. તો ટાઈમસર મિત્રો પતી ગયું બધું. રસ્તામાં છું હાલ તો. જવું તો ઘરે. જો મારા પપ્પા જાય રહ્યા મિત્રો બાઇક લઈને. <laughs> ચાલો મિત્રો, ઘરે જઈને મળીએ હવે. ચાલો, ફાઇનલી મિત્રો આપણે આવી ગયા ઘરે અને હાથ પગ ધોઈને આવી ગયા સીધા ઘરે. જો ગઈશ ધંધો કરીને આવી ગયા અને આપણે બેસીએ હવે અહીંયા ઘડીક, બ્લોગ એક આધી ક્લિપ બનાવીએ. તો મિત્રો, વિડીયો બનાવવાનો ટાઈમ મને મળતો નથી, પણ આ તો શું છે, બનાવી દીધો. અને રોજો રોજ મિત્રો બ્લોગ હું બનાવું એ ના નહીં, પણ કહેવાનો મતલબ કે આપણે રોજ રોજ એકનું એક રૂટીન તમને દેખાડું ને તો તમે બોરિંગ થઈ જશો એમ. એટલે હું રોજ બ્લોગ નહીં બનાવતો, એટલે 2-4 દિવસે, 2-3 દિવસે એક બ્લોગ બનાવું એટલે તમને શું બોરિંગ જેવું લાગે નહીં. રોજ હું પકોડીનો ધંધો કરવા જાઉં છું, તમને ખબર જ છે. તો એ બ્લોગમાં તમને દેખાડ દેખાડ કરું તો તમે બધા બોરિંગ થઈ ગયો, થઈ ગયો કે ના થઈ ગયો, કમેન્ટ કરી નાખજો. અને જો તમને રોજ મારા પકોડીના ધંધાના બ્લોગ ગમતા હોય તો બી કમેન્ટ કરજો, તો હું રોજ બનાવીશ બ્લોગ. તો એવું કંઈક છે મિત્રો, એટલે હું રોજ બનાવતો નહીં બ્લોગ. બાકી તો આમ તો રોજ જ બનાવું. બ્લોગ બનાવવાનું કારણ એ છે, તમે બોરિંગ ના થાઓ, વત્તા શું એ ઓડિયન્સ આપણી નવી આવે ને અને એમને બધું નવું નવું જોવા મળે ને એટલે એમને મજા આવે એમ. તો રોજ રોજ એનું એ રૂટીન તમને દેખાડ દેખાડ કરું તો તમે બધા બોરિંગ થઈ જાઓ. કહેવાનો મિનિંગ મારો એ જ છે. તો આપણે આવી ગયા હવે ઘંટીએ અને ટ્રેક્ટરમાં બેઠા. તો આજનો દિવસ તમને મિત્રો કેવો લાગ્યો, આ બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. તો બ્લોગ હવે બસ પૂરો કરીએ મિત્રો અહીંયા. તો હજુ 5 વાગ્યા છે મિત્રો અને આપણે આવી ગયા અને આજ સારો ધંધો થઈ ગયો છે. અને સવારમાં ડોશીમાના આશીર્વાદ મળી ગયા હતા મિત્રો, એટલે તેમના આશીર્વાદથી સારો ધંધો થઈ ગયો અને વહેલા આપણે આવી ગયા ઘરે. તો આજના વિડીયોમાં આટલું જ બસ. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી એક નવા બ્લોગ વીડિયો મળશું, ત્યાં સુધી બધાને બાય બાય.